નમસ્કાર દર્શક મિત્રો, એસએનપી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. તો સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચ જિલ્લામાં નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની સમગ્ર જિલ્લામાં દબદબાભેર ઉજવણી. ભરૂચ જિલ્લાના આદિવાસી સમાજના લોકોએ મૂળભૂત પોશાકમાં આદિવાસી સમાજના લોકોએ મૂળભૂત પોશાકમાં તીરકામઠા સાથે ભવ્ય રેલી નહીં રેલા સ્વરૂપે નીકળતા ભરૂચના માર્ગો જામ. આંબેડકરજીને કરાયા ફુલહાર અર્પણ. ભરૂચના જાહેર માર્ગો પર રખડતા પશુઓને ગળામાં ત્રણસો નંગ રેડિયમ બેલેટ લગાવ્યા. વાહન ચાલકો અકસ્માતનો ભોગ ન બને તે માટે અનોખી પહેલ. નેત્રંગના ફુલવાડી ગામની ગૌચર જમીન વીજ કંપનીને ફાળવવા સામે ગ્રામજનોના વિરોધનો વંટોળ. આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ.
ગુજરાતી ફૂડ માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ નાઇન્ટી ફર્સ્ટ બ્રાન્ચ છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે. અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને હંડ્રેડ કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝની સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી પચાસથી વધુ સબ્જી, ભાખરી પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે. અને આમની સ્પેશિયાલિટી સત્યાવીસ જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, N H forty eight, Bharuch.
Twelfth के बाद नर्सिंग फील्ड में तीन कोर्स काफी पॉपुलर है, ए एन एम, जी एन एम और बी एस सी नर्सिंग। ये तीनों में से कौन सा कोर्स बेहतरीन है, किसमें ज्यादा अपॉर्चुनिटीज है और ये करने के बाद ज्यादा सैलरी कैसे मिलेगी और ये सभी कोर्स कैसे होते हैं, ये सारी जानकारी एवं एडमिशन इंफॉर्मेशन के लिए आप कर्मठ ग्रुप ऑफ इंस्टीट्यूट का संपर्क अवश्य करें। हर कोई पढ़ लिख कर अच्छी कमाई करना चाहता है और उसके लिए अच्छा कोर्स पसंद करना बहुत जरूरी है। ए एन एम दो साल का और जी एन एम तीन साल का डिप्लोमा कोर्स है। बी एस सी नर्सिंग चार साल का डिग्री कोर्स है। हमारी संस्था में सभी कोर्स का थियरी और प्रैक्टिकल मार्गदर्शन दिया जाता है। उनमें सत्तर प्रतिशत प्रैक्टिकल शिक्षा दी जाती है। उससे छात्रों को प्रत्यक्ष प्रैक्टिकल अनुभव से बहुत अच्छा ज्ञान प्राप्त होता है।
अच्छी शिक्षा के लिए अच्छा एसी क्लासरूम और प्रैक्टिस के लिए बेहतरीन लैब साधन सामग्री होनी आवश्यक है। साथ साथ कुशल प्रशिक्षक से ही तालीम देना जरूरी है। हमारी संस्था के माध्यम से हम दस साल से हजारों छात्रों को प्रशिक्षण मार्गदर्शन देने में सफल रहे हैं। ये कोर्स करने के बाद बहुत सेक्टर में जॉब मिलता है और सबसे अच्छी बात यह है कि बहुत ही कम फीस में गुजरात में हमारे यहाँ प्रवेश मिलता है।
નેત્રંગના ફુલવાડી ગામમાં ગૌચર જમીન વીજ કંપનીને ફાળવવા સામે ગ્રામજનોએ વિરોધ સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું.
ન્યાય આપો ભાઈ, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો ભાઈ, ન્યાય આપો.
નેત્રંગ તાલુકાના ફુલવાડીની ગૌચર અને ખરાબાની જમીન જીબીને ફાળવવા સામે ગ્રામજનોએ વિરોધનો વંટોળ ઊભો કરી નેત્રંગ મામલતદારને રાજ્યપાલને સંબોધિત આવેદનપત્ર ધારાસભ્ય ચૈતર વસાવા તેમજ કોંગ્રેસ અગ્રણી શેરખાન પઠાણની આગેવાનીમાં ગ્રામસભાનો ઠરાવ રદ કરવાની માંગ સાથે આપવામાં આવ્યું છે. ગ્રામજનો દ્વારા પાઠવવામાં આવેલા આવેદનપત્રમાં આક્ષેપ કરવામાં આવ્યો છે કે થવા ગ્રામ પંચાયત દ્વારા ગ્રામજનોની પરવાનગી બહાર જીબીને રેવન્યુ ખાતાની ખરાબાની જમીન ફાળવણી ગ્રામસભાના ઠરાવમાં લીધેલ છે. ફુલવાડી ગામના લોકોની જાણ બહાર લોકોને અંધારામાં રાખીને થવા ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા ફુલવાડી ગામના લોકોની સહી અંગૂઠા કરાવીને તારીખ પાંચ છ બે હજાર ત્રેવીસના રોજ ગ્રામસભાના ઠરાવ કરાવવામાં આવેલ છે, જેમાં ફુલવાડી ગામની સીમા આવેલ રેવન્યુ ખરાબાની ગૌચરની જમીન થવા ગ્રુપ ગ્રામ પંચાયત દ્વારા ગ્રામજનોને અંધારામાં રાખીને ખોટી સહી અંગૂઠા કરાવી ગ્રામજનોની પરવાનગી બહાર જઈને થવાના સરપંચ દ્વારા જીબીને ગૌચર ખરાબાની જમીનની ફાળવણી કરી આપવાનો ગ્રામસભામાં થયેલા ઠરાવને રદ કરવામાં આવે તેવી માંગ કરી છે. જેનો સખત વિરોધ વ્યક્ત કરી ફુલવાડી ગામના ગ્રામજનો ગૌચર ખરાબાની જમીનમાં વર્ષોથી પશુઓ ચરાવતા આવેલા છે અને આ ગૌચર જમીન સિવાય બીજી કોઈ ખરાબાની જમીન આવેલ નથી તેવી માંગ સાથે ભારે આક્રોશ વ્યક્ત કર્યો હતો.
ગ્રામ પંચાયતના સરપંચશ્રીએ કોઈપણ જાતની ગ્રામસભા બોલાવ્યા વગર બારોબાર સહીના નમૂનાઓ કરીને, ખોટી સહીઓ કરીને એક ઠરાવ પસાર કર્યો છે અને ફૂલવાડી ગામ એમાં અંદર આવે છે. ગામની જે બાર એકર જમીન હતી એ જમીન જેટકો કંપનીને ફાળવી દીધું છે, જે જીબીને એમણે ફાળવી છે. ત્યારે માત્ર ને માત્ર બાર એકર જમીન છે, એટલી જ જમીન ત્યાંના ગાય ઢોરો ને ચરા ચરિયાણ માટેની જમીન છે. ત્યારે ફૂલવાડી ગામના તમામ લોકોની એક માગણી એવી છે કે જીઈબી જેટકો કંપનીનું કોઈ પણ સ્ટેશન આવે અમને કોઈ જ વાંધો નથી, પણ જે રેવન્યુની દ્રષ્ટિએ મોટા ગામો છે, જેમ કે થવા હોય, કાકડકુઈ હોય, આજુબાજુના જે પણ મોટા ગામો છે જ્યાં રેવન્યુ ખરાબાઓ ગૌચરો વધારે છે ત્યાં એ સ્ટેશન આવે એવી ગામવાળાઓની માગણી છે. ત્યારે અમે મામલતદારશ્રીને આ બાબતનું ધ્યાન દોર્યું છે. સાથે સાથે દક્ષિણ ગુજરાત વીજ કંપનીને પણ આ બાબતે અમે રજૂઆત કરવાના છે કે આજે જમીન એમણે લીધી છે, જમીન નો ઠરાવ રદ કરીને એ સબસ્ટેશન બીજા કોઈ ગામમાં ખસેડવામાં આવે એવી આજની આ કાર્યક્રમ અમારી રજૂઆત હતી અને અમે મામલતદારશ્રીને સંબોધીને રાજ્યપાલશ્રીને અમે આવેદનપત્ર પાઠવેલ છે. કોઈ ગ્રામસભામાં ઠરાવ કરવો એ જરૂરી છે, પણ આ ગ્રામસભા ક્યારે એમણે ગ્રામસભા બોલાવી જ નથી અને બારોબાર બોગસ ઠરાવ કરી દીધો છે. ખરેખર સર્વાનુમતે ત્યાં ચર્ચા થવી જોઈએ કે આ જમીન આપણે આમના માટે આપીએ છીએ અને ગામવાળા સહમતિ આપે બાદ જ એમણે ઠરાવ કરવાનો હતો. છતાં એ ખોટી સહીઓ કરીને ખોટી ગ્રામસભાની તારીખો મારીને જે કર્યું છે એ નિંદનીય છે. આવું નહીં થવું જોઈએ. એના માટે જ આજે આ વિરોધ ઊભો થયો છે, વિવાદ ઊભો થયો છે.
આજ રોજ તમે જોઈ શકો છો, થવા ગ્રામ પંચાયતના ફુલવાડી ગામના અહીંયા બસો ત્રણસો કરતાં વધુ લોકોએ આજે એક આવેદનપત્ર આપેલું છે. તેમાં આપણા સૌના લોકલાડીલા ધારાસભ્ય ચૈતરભાઈ પણ એમની વેદના સાંભળીને અહીંયા એમના સહકારમાં આવેલા છે. ત્યારે આ ગામની અંદર ગ્રામ પંચાયત દ્વારા એક ખોટો ગ્રામસભાનો ઠરાવ કરી અને જેટકો કંપનીને આ જગ્યા આપવામાં આવેલી છે. તેની અંદર ગામ લોકોનો કોઈ બીજો વિરોધ નથી. સ્ટેશન આવવું જોઈએ જેથી કરીને તમામ લોકોને ત્યાં પૂરતો વીજળીનો પુરવઠો મળી શકે. પણ જે ગામમાં બાર એકર જગ્યા હોય, આજુબાજુમાં તમારે સર્વે કરવું જોઈએ, જ્યાં પચાસ કરતાં વધુ એકરની જગ્યા હોય રેવન્યુની, ત્યાં એ સ્ટેશન આવવું જોઈએ એવી માંગ લઈને આ ફુલવાડી ગામના લોકો આવેલા છે. અમે લોકો પણ ગામની સાથે છે.
ભરૂચ જિલ્લામાં આદિવાસી દિવસ નિમિત્તે મૂળભૂત પોશાકમાં તીર કામઠા સાથે ભવ્ય રેલી નહીં, રેલા સ્વરૂપે નીકળતા આદિવાસી દિવસની ઉજવણી કરાઈ હતી.
ભરૂચ શહેરમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરાઈ હતી, જેમાં શહેરના ઈદગાહ મેદાન પર મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો એકત્ર થઈને પ્રકૃતિની પૂજા અર્ચના કરી પરંપરાગત વસ્ત્રો પરિધાન કરીને સાંસ્કૃતિક પરંપરા રેલીનું આયોજન કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો જોડાયા હતા. આદિવાસીઓના મૂળભૂત અધિકારોના સામાજિક, આર્થિક અને ન્યાયિક રક્ષણ માટે દર વર્ષે નવ ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવે છે. રાજ્યભરમાં વસતા આદિવાસી સમાજના લોકોએ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરી હતી. વર્ષ ઓગણીસો ને ચોરાણુંમાં અમેરિકામાં પ્રથમ વખત આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી અને ત્યારથી નવ ઓગસ્ટનો દિવસ સમગ્ર વિશ્વમાં આદિવાસી તરીકે મનાવવામાં આવે છે. આદિવાસી સમુદાયના લોકો, આદિવાસી સંગઠનો વિશ્વભરમાં સામૂહિક રીતે આદિવાસી દિવસની ઉજવણીનું આયોજન કરે છે. ભરૂચ શહેર જિલ્લામાં વસતા આદિવાસી સમાજ દ્વારા પણ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે સાંસ્કૃતિક પરંપરા રીતે રેલીનું આયોજન આદિવાસી સમાજના લોકો દ્વારા કરવામાં આવ્યું. આ રેલીમાં શહેરના ઈદગાહ મેદાન પરથી મોટી સંખ્યામાં સમાજના લોકો એકત્ર થઈને નીકળ્યા હતા. પરંપરાગત વસ્ત્રો પરિધાન કરીને ડીજેના તાલે આદિવાસી ગીતો ઉપર હાથોમાં તીર કામઠા લઈને ઝૂમી નાચી આનંદ મેળવ્યો હતો. અને આ રેલી ઈદગાહ મેદાનથી નીકળી મોહમ્મદપુરા પાંચબત્તી થઈને સ્ટેશન સર્કલ પર પહોંચી હતી, જ્યાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર અર્પણ કરી સંપન્ન કરાયું હતું.
જય આદિવાસી, જય જોહાર.
આજનો દિવસ કેવો છે? તો આજનો દિવસ એવો છે કે સોના કરતાં મોંઘો છે. વિશ્વ આદિવાસી દિવસ એ સમગ્ર આદિવાસી માટેનો મહાન પર્વ, ગર્વ સમાન આજનો દિવસ છે. અને આ માનવ મહેરામણ અમારા આદિવાસી સમાજના એક નાનકડા મેસેજમાં ભરૂચ જિલ્લામાંથી ગલીએ ગલીએથી જો પગપાળા સાંસ્કૃતિક રીતે નીકળી અને આજે અમારા સ્ટેશન ઉપર અમે સમાપન કર્યું છે. સાથે સાથે આપના માધ્યમથી સમગ્ર આદિવાસી સમાજ અને અન્ય સરકારશ્રીને હું એક મેસેજ આપીશ કે જો જળ, જમીન અને જંગલ એ તો અમારા છે જ, આદિ અનાદિકાળથી અમારો આદિવાસી એની રક્ષણ કરતો આવેલો છે. પણ અમારે ના સમજ હોય કે ના અભણ હોય એને લઈને લોકો અમને જો હલકામાં લેતા હોય તો એ ભૂલ છે એમની. આજે અમારો સમાજ આદિવાસી જાગૃત થઈ ગયો છે અને તમે જોઈ રહ્યા છો, અમારા અધિકાર માટે અમે જ્યારે હાથ પણ જોડીએ છીએ તો હથિયાર પણ ઉઠાવવાની અમારી અંદર તાકાત છે. એટલે જે કોઈ પણ અમારા હક અને અધિકાર પર જો દબોચવાની વાત કરતા હશે તો અમે કોઈ પણ ભોગે ચલાવી લઈશું નહીં. આ ફક્ત આદિવાસી દિવસના દિવસે અમે બતાવ્યું છે કે અમારો દિવસ ઉજવણી કરીએ છીએ, પણ જ્યારે જ્યારે અમારા પર કંઈક આવી પૂછશે ત્યારે અમે આ જ રીતે નીકળીને અમે અમારા હક અને અધિકાર માટે લડી લઈશું. જય આદિવાસી, જય જોહાર.
જય જોહાર. જય આદિવાસી એટલા માટે બોલવામાં આવે છે કે આદિ અનાદિકાળથી વસતો આવતો આદિવાસી છે, એટલે જય આદિવાસી બોલવામાં આવે છે. અને જય જોહાર, જય જોહાર એટલા માટે બોલવામાં આવે છે કે જળ, જમીન, જંગલ, પ્રકૃતિની પૂજા કરનાર, પ્રકૃતિનું રક્ષણ કરનાર, એટલા માટે જય જોહાર બોલવામાં આવે છે. જય આદિવાસી, જય જોહાર.
નમસ્કાર, જય મહાદેવ, જય આદિવાસી, જય જોહાર. આજ રોજ ભરૂચ જિલ્લા આદિવાસી સમાજ દ્વારા સાંસ્કૃતિક પગપાળા રેલીનું આયોજન કર્યું છે, જે સામાજિક સમરસતાના ભાવથી આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ રેલીમાં મુખ્ય અમારો ઉદ્દેશ એ જ છે કે સમાજમાં જાગૃતતા આવે, સમાજ એક થાય. આ બેન્ડ કાઢવું એક બહાનું છે, પણ સમાજ કઈ રીતે એકત્રિત થાય, સંગઠિત થાય એ જ અમારો લક્ષ્ય છે. અને આવનારા દિવસોમાં ભરૂચ જિલ્લા આદિવાસી સમાજ દ્વારા છેલ્લા બે અઢી મહિનાથી જનજાગૃતિ અભિયાન ચલાવવામાં આવ્યું હતું. તેમાં સમાજના જે પ્રશ્નો છે, જેમ કે શિક્ષણનો, વ્યસનનો અને બીજું કે સમાજ કઈ રીતે આર્થિક રીતે પણ આગળ આવે, સમૃદ્ધ થાય ને આગળ વધે, એ હેતુસર ભરૂચ જિલ્લા આદિવાસી સમાજ આગળ કાર્યરત રહેશે. જય આદિવાસી, જય જોહાર.
મારું નામ વિશાલ વસાવા. જય આદિવાસી, જય જોહાર. ઓગણીસો ચોરાણુંમાં જ્યારે યુનોએ વિશ્વ આદિ નવ ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિન તરીકે ઉજવ્યો, ત્યાર પછી એ લોકોએ દર વર્ષે ફક્ત વિશ્વ સ્તરે નહીં પણ સમગ્ર દુનિયા, દેશ અને દુનિયામાં અલગ અલગ જગ્યાએ આ દિન તરીકે ઉજવવાનું નક્કી કર્યું. એના ભાગરૂપે આજ રોજ નવ ઓગસ્ટને ભરૂચ જિલ્લા આદિવાસી સમાજ દ્વારા વિશ્વ આદિવાસી દિનની ભવ્ય ઉજવણી સ્વરૂપે ભરૂચના ઈદગાહથી લઈ બંબાખાના પાંચબત્તી સ્ટેશને ખાતે ભવ્ય રેલીનું આયોજન કરેલ છે અને આ રેલી સ્ટેશન ખાતે પૂર્ણ થશે.
બિરસા મુંડાનો જન્મ થયો હતો ત્યારથી જ નવમી ઓગસ્ટને આદિવાસી સમાજના લોકો આદિવાસી દિવસ તરીકે ઉજવી રહ્યા છે.
આદિવાસી દિવસે પોતાના સાંસ્કૃતિક વેશભૂષા, મૂળભૂત પોશાકમાં તીરકામઠા સાથે રેલી કાઢવામાં આવી હતી. અંગ્રેજો સામે લડ્યા હતા અને લડત આપી ભૂતકાળમાં પણ અંગ્રેજો સામે ઝૂક્યા નથી એવા બિરસા મુંડા જેવા પૂર્વજોને યાદ કરી ગૌરવમય દિવસ તરીકે ઉજવાતા રહ્યા છે. આવનારા પેઢી પણ આ દિવસનું મહત્વ સમજે તે હેતુથી હાંસોટ તાલુકાના પાંજરોલી ગામની બાઇક રેલી નીકળી હતી. સાહોલ થઈ હાંસોટ અને હાંસોટથી પાંજરોલી સુધી બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. દરમિયાન જિલ્લા પંચાયત સદસ્ય તથા તાલુકા પંચાયત સદસ્યો તથા આગેવાનો દ્વારા બિરસા મુંડાની હાંસોટ પ્રતિમાને ફૂલહાર અર્પણ કરી નમસ્કાર કર્યા હતા. હાંસોટ પોલીસ ચોકી પાસે પણ આદિવાસી બાળાઓએ આદિવાસી નૃત્ય રજૂ કર્યું હતું. ભરૂચ જિલ્લામાં ખાસ કરીને અંતરિયાળ વિસ્તારોમાં પણ આદિવાસી દિવસની ઉજવણીનું મહત્વ રહ્યું છે, જેના પગલે ભરૂચ જિલ્લાના ઝઘડિયા પંથક સહિત નેત્રંગ વાલિયામાં પણ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. નેત્રંગ પંથકમાં ધારાસભ્ય ચૈતર વસાવાની ઉપસ્થિતિમાં પણ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી અને મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો પણ જોડાયા હતા. સમગ્ર ભરૂચ જિલ્લામાં પણ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસને સમગ્ર વિશ્વ આજે ઉજવી રહ્યો છે, ત્યારે અમે ભરૂચ જિલ્લાના નેત્રંગ ખાતે પણ તમામ સમાજના આગેવાનો અહીંયા ભેગા થઈને અમે આદિવાસી દિવસને ઉજવી રહ્યા છે. આદિવાસી જે સંસ્કૃતિ છે, રૂઢિ પ્રથાઓ છે, પરંપરાઓ છે, એમની અસ્મિતા, એમની પ્રકૃતિ સાથેનો પ્રેમ, સમૂહભાવના જીવંત રહી અને જે સંવિધાનિક મૂલ્યો છે, જે જળ જંગલ જમીન પરના અધિકારો આબાદિત રહી, એના માટે આજે અમે સૌને સંદેશો આપ્યો છે. અને આવનાર દિવસોમાં જે પણ આદિવાસી સમાજના પ્રશ્નો છે એ તમામ લોકો અમે સાથે રહીને આવનાર દિવસમાં આગળ વધીશું. એ જ સંદેશા સાથે આજે નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની સૌને શુભકામના પાઠવીએ છીએ.
વાલિયાના વાગલખોડ ગામેથી એલસીબી પોલીસે દારૂના જથ્થા સાથે બુટલેગરને ઝડપી પાડ્યો હતો.
વાલિયા પોલીસ સ્ટેશનના વાગલખોડ ગામ ખાતે આવેલા ટાંકી ફળિયામાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલો મળી આવી હતી. એક્યાસી હજાર છસોનો મુદ્દામાલ મળી આવતા બુટલેગરની પણ ધરપકડ કરવામાં આવી હોવાની માહિતી મળી છે. ભરૂચની ટીમ ઝઘડિયા તથા વાલિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે વાગલખોડ ગામે ટાંકી ફળિયામાં રહેતો અતુલ રણજીત વસાવા નાઓ પોતાના ઘરે તથા વાડામાં તેમજ આજુબાજુમાં ઇંગ્લિશ દારૂનો મોટો જથ્થો લાવી વેચાણ કરી રહ્યો હોવાની બાતમી મળી હતી. પોલીસે દરોડા પાડી આજુબાજુમાં સંતાડી રાખેલા ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલો તથા બિયર ટીન છસો પંદર કિંમત રૂપિયા એક્યાસી હજાર છસોનો મુદ્દામાલ મળી આવતા રણજીત વસાવાને ઝડપી પાડવામાં આવ્યો હતો. વિદેશી દારૂના જથ્થા સાથે બુટલેગરને ઝડપી પાડતા તેને દારૂનો જથ્થો કોણે આપ્યો છે તે દિશામાં તપાસ શરૂ કરી છે.
ભૃગુઋષિ બ્રિજની નીચે વિદેશી દારૂના જથ્થા સાથે જતીન બુટલેગરની ધરપકડ કરાઈ હતી.
ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની દારૂ અને જુગારના પ્રવૃત્તિઓ ડામી દેવા અલગ અલગ ટીમો બનાવી કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ દરમિયાન એક ટીમને માહિતી મળી હતી કે ભોલાવ બ્રિજ નીચે ઝૂંપડપટ્ટીમાં રહેતો જતીન સુરેશ પટેલ નામના ઈસમે તેના ઘરની દિવાલ પાસે ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો પ્લાસ્ટિક નીચે સંતાડી રાખ્યો છે, જેની આ બાતમીના આધારે દરોડા પાડવામાં આવ્યા હતા. એલસીબીની ટીમે ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલનો નંગ ચારસો છ કિંમત રૂપિયા અડતાલીસ હજાર સાતસો સાહીઠનો મુદ્દામાલ તથા એક બુટલેગર જતીન સુરેશ પટેલને ઝડપી પાડ્યો હતો. જ્યારે આ દારૂનો જથ્થો આપી જનાર અરવિંદ નામના ઈસમને વોન્ટેડ જાહેર કરાયો હતો. સમગ્ર પ્રકરણમાં ગુનો સી ડિવિઝન પોલીસ મથકમાં દાખલ કરાયો છે.
નારાયણ વિદ્યા વિહારમાં હર ઘર તિરંગા કાર્યક્રમ સાથે ભવ્ય રંગોળી તૈયાર કરાઈ હતી.
બાળકોના રાષ્ટ્રપ્રેમ અને રાષ્ટ્ર ઉજાગર થાય, પોતાના રાષ્ટ્રનું મહત્વ સમજાય, રાષ્ટ્રપ્રેમની ફરજોનું કર્તવ્ય સમજે તે માટે તથા એક આદર્શ નાગરિક બની વિકસે તે માટેના વિવિધ કાર્યક્રમોને પંદરમી ઓગસ્ટ સુધી એટલે સ્વાતંત્ર્ય દિન નિમિત્તે ભરૂચ જિલ્લાના શિક્ષણ અધિકારી કચેરી અને ગુજરાત રાજ્ય શિક્ષણ વિભાગના આદેશ અનુસાર હર ઘર તિરંગાના કાર્યક્રમને પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું છે, જે આઠમી ઓગસ્ટથી ચૌદમી ઓગસ્ટ સુધી શાળાઓમાં જાહેર કરાયું છે. ચિત્ર સ્પર્ધા, રંગોળી સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા, નિબંધ સ્પર્ધા તથા તિરંગા પ્રદર્શન અને તિરંગા રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. રંગોળી સ્પર્ધાના ભાગરૂપે ચોવીસ બાય ચોવીસની રંગોળીનું પણ ભારત માતાનું ચિત્ર બાળકોએ તૈયાર કર્યું હતું અને રંગોળી પણ પૂરવામાં આવી હતી, જે ચિત્ર સંયોજન થકી ભારત માતાની ભવ્યતાને રજૂ કરી હતી.
ભારતનો નકશો થકી અખંડ ભારતના મહિમા સાથે રાષ્ટ્ર ભાવનાને પ્રોત્સાહિત કરવામાં આવ્યો હતો. વિવિધ ચિત્રો ઉપર તિરંગા સાથેના પોતાના દેશભાવના, રાષ્ટ્રભાવના અને સ્લોગન સૂત્રો પણ રજૂ કરવામાં આવ્યા છે. આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા પંચાયતના બાંધકામ સમિતિના ચેરમેન ધર્મેશ મિસ્ત્રી તથા ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના દિવ્યેશભાઈ પરમાર સહિતનાઓ, ભોલાવ ગ્રામ પંચાયતના સરપંચશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. કાર્યક્રમમાં ડોક્ટર મહેશ ઠાકરે પણ પ્રોત્સાહિત લોકોને કર્યા હતા.
સમગ્ર રાષ્ટ્રમાં પંદરમી ઓગસ્ટની ઉજવણીનો માહોલ ચાલી રહ્યો છે. તે સંદર્ભે અત્રેની શાળામાં રંગોળીનું આયોજન કર્યું હતું, જેમાં ચોવીસ બાય ચોવીસની ભારત માતાની એક સુંદર રંગોળી તૈયાર કરવામાં આવી અને આ રંગોળીમાં જે બાળકો છે તેમને અને અમને પ્રોત્સાહન આપવા માટે અમારા શિક્ષણાધિકારી કચેરીના શ્રી દિવેશભાઈ, કલ્પેશભાઈ અને જિલ્લા પંચાયતથી ખાસ ધર્મેશભાઈ ઉપસ્થિત રહીને અમને સર્વને ખૂબ પ્રોત્સાહિત કર્યા.
હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત ગુજરાત રાજ્યમાં વિવિધ કાર્યક્રમો આયોજિત કરવામાં આવ્યા છે. ભરૂચ જિલ્લામાં પણ આ અંતર્ગત આજથી વિવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. નારાયણ વિદ્યા વિહાર શાળા ખૂબ સરસ મજાના કાર્યક્રમો કરે છે. હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત આચાર્ય શ્રી મહેશભાઈ અને એમની ટીમ દ્વારા આજે ચોવીસ બાય ચોવીસ ફૂટની અખંડ ભારતની રંગોળી તૈયાર કરવામાં આવી છે. હર ઘર તિરંગા કાર્યક્રમનો જે ઉદ્દેશ્ય છે એ ઉદ્દેશ્ય આમાં પ્રદર્શિત થાય છે. સાથે સાથે વિદ્યાર્થીઓ પણ આને જોનાર છે. જિલ્લા પંચાયત કક્ષાએથી શ્રીમાન ધર્મેશભાઈ મિસ્ત્રી સાહેબ, અમારા એઈઆઈ શ્રી કલ્પેશભાઈ, મહેશભાઈની આખી ટીમ આજે ઉપસ્થિત છે. વિદ્યાર્થીનીઓએ ખૂબ સરસ મજાની રંગોળી તૈયાર કરી છે અને એક મેસેજ પાસ કરવાનો પ્રયત્ન કર્યો છે કે આપણો અખંડ ભારત અને સાથે સાથે તિરંગા એમનું જે એક શાન છે, આન છે, બાન છે એ લોકો સુધી પહોંચે, એનું જે મહત્વ છે એ લોકો સુધી પહોંચે.
પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર દિવસ દિનની ઉજવણીના ભાગરૂપે આજ રોજ નારાયણ વિદ્યા સ્કૂલની અંદર વિદ્યાર્થીઓ દ્વારા સાતથી બારના જે વિદ્યાર્થીઓ છે એના દ્વારા એક ખૂબ ભારત માતાની સ્મૃતિના ખૂબ સારી રંગોળીનું કરવામાં આવી છે. હું સૌ વિદ્યાર્થીઓને એ બદલ એમને શુભેચ્છા આપું છું અને શાળાના આચાર્ય તે વિવિધ પ્રકારની આ આઠથી પંદર પંદર સુધીના જે કાર્યક્રમો છે એ કાર્યક્રમમાં વિવિધ ચિત્ર સ્પર્ધા છે, તિરંગા યાત્રા છે, વિવિધ પ્રકારની પ્રવૃત્તિ પંદર ઓગસ્ટ સુધી થવાની છે.
ભરૂચ શહેરમાં જાહેર માર્ગો ઉપર રખડતા પશુઓના ગળામાં ત્રણસો નંગ રેડિયમ બેલ્ટ લગાવાયા હતા.
ભરૂચ જિલ્લામાં કાર્યરત સાર્થક ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ તથા બીજીપી હેલ્થ કેરના સંયુક્ત પ્રયાસ થકી ગૌવંશ, અન્ય અબોલ જીવો તથા માનવ જાનહાનિ એક્સિડન્ટ રોકવાના પ્રયાસ થકી રેડિયમ બેલ્ટ ગૌવંશ તથા અબોલ જીવોને ગળામાં બાંધવા માટે એક માસમાં ત્રણસો નંગ ફ્રી વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
ગુજરાતી ફૂડ માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ નાઇન્ટી ફર્સ્ટ બ્રાન્ચ છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે. અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને હંડ્રેડ કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝની સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી પચાસથી વધુ સબ્જી, ભાખરી પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે. અને આમની સ્પેશિયાલિટી સત્યાવીસ જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, N H forty eight, Bharuch.
Twelfth के बाद नर्सिंग फील्ड में तीन कोर्स काफी पॉपुलर है, ए एन एम, जी एन एम और बी एस सी नर्सिंग। ये तीनों में से कौन सा कोर्स बेहतरीन है, किसमें ज्यादा अपॉर्चुनिटीज है और ये करने के बाद ज्यादा सैलरी कैसे मिलेगी और ये सभी कोर्स कैसे होते हैं, ये सारी जानकारी एवं एडमिशन इंफॉर्मेशन के लिए आप कर्मठ ग्रुप ऑफ इंस्टीट्यूट का संपर्क अवश्य करें। हर कोई पढ़ लिख कर अच्छी कमाई करना चाहता है और उसके लिए अच्छा कोर्स पसंद करना बहुत जरूरी है। ए एन एम दो साल का और जी एन एम तीन साल का डिप्लोमा कोर्स है। बी एस सी नर्सिंग चार साल का डिग्री कोर्स है। हमारी संस्था में सभी कोर्स का थियरी और प्रैक्टिकल मार्गदर्शन दिया जाता है। उनमें सत्तर प्रतिशत प्रैक्टिकल शिक्षा दी जाती है। उससे छात्रों को प्रत्यक्ष प्रैक्टिकल अनुभव से बहुत अच्छा ज्ञान प्राप्त होता है। अच्छी शिक्षा के लिए अच्छा ए सी क्लासरूम और प्रैक्टिस के लिए बेहतरीन लैब साधन सामग्री होनी आवश्यक है। साथ साथ कुशल प्रशिक्षक से ही तालीम देना जरूरी है। हमारी संस्था के माध्यम से हम दस साल से हजारों छात्रों को प्रशिक्षण मार्गदर्शन देने में सफल रहे हैं। ये कोर्स करने के बाद बहुत सेक्टर में जॉब मिलता है और सबसे अच्छी बात यह है कि बहुत ही कम फीस में गुजरात में हमारे यहाँ प्रवेश मिलता है।
અંતમાં ફરી એક નજર આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચ જિલ્લામાં નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની સમગ્ર જિલ્લામાં દબદબાભેર ઉજવણી. ભરૂચ જિલ્લાના આદિવાસી સમાજના લોકોએ મૂળભૂત પોશાકમાં આદિવાસી સમાજના લોકોએ મૂળભૂત પોશાકમાં તીરકામઠા સાથે ભવ્ય રેલી નહીં રેલા સ્વરૂપે નીકળતા ભરૂચના માર્ગો જામ. આંબેડકરજીને કરાયા ફુલહાર અર્પણ. ભરૂચના જાહેર માર્ગો પર રખડતા પશુઓને ગળામાં ત્રણસો નંગ રેડિયમ બેલેટ લગાવ્યા. વાહન ચાલકો અકસ્માતનો ભોગ ન બને તે માટે અનોખી પહેલ. નેત્રંગના ફુલવાડી ગામની ગૌચર જમીન વીજ કંપનીને ફાળવવા સામે ગ્રામજનોના વિરોધનો વંટોળ. આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ.
તો હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.